બાંગ્લાદેશી ઝડપાયા હતા એસઓજી પોલીસે નવ બાંગ્લાદેશીની ધરપકડ કરી હતી આ લોકો બાંગ્લાદેશી બોર્ડર ક્રોસ કરી સુરત શહેરમાં રહેતા હતા તમામ લોકો દેહ વિક્રમ ધંધા સાથે સંકળાયેલા છે

અને રોજી રોટી માટે આવતા હોય છે પણ એવામાં ટીમે એક એવા નેટવર્ક પકડ્યા છે જેમાં બાંગ્લાદેશી લોકોને ગેરકાયદેસર રીતે ઇન્ડિયામાં લાવી અને ખોટા દસ્તાવેજો એટલે બનાવટી દસ્તાવેજો મારફતે એના આધાર કાર્ડ પણ ફોટો શો વડે બનાવવાનું અને ઇન્ડિયામાં સેટલ કરાવવાની એક ગેંગ પકડવામાં આવી છે જે બાંગ્લાદેશી હોવા છતાં પોતાની જાતને ભારતીય નાગરિક તરીકે પુરવાર કરતા રહ્યા છે એવા મોહમ્મદ હારૂન નશીદ જે મુખ્ય માણસ છે મોહમ્મદ હારૂન રશીદ મોહમ્મદ હમીદ આ જિલ્લો મેમંતસિંહ બાંગ્લાદેશનો રહેવાસી છે અને એક ઇન્ડિયાનો માણસ છે જે ખડોદરા વિસ્તારમાં રહે છે એનું નામ છે આકાશભાઈ સંજયભાઈ માનકર આ શ્રી ગણેશ એન્ટરપ્રાઇઝ આધારના આરાધના ડ્રીમ ગેટ નંબર 3 4 જોલવા ગામ કડોદરા ખાતે રહે છે અને આ આકાશ સંજયભાઈ માનકરે પાન કાર્ડ ઇલેક્શન કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ વગેરે બનાવટી ભારતીય ડોક્યુમેન્ટ ફોટોશોપ એપ્લિકેશન વડે બનાવીને આ લોકોને આપતા હતા હારૂન રશીદ ને એના સાથેના જે કુલ નવ માણસો પકડાના છે આ તમામ બાંગ્લાદેશના જુદા જુદા જિલ્લાઓ જેવા કે મેમનસિંગ નોરાયલ જોયપુર હાટ અને વરિશાલ આ તમામ જિલ્લાઓના આ લોકો રહેવાસી છે ત્યાંથી મહિલાઓને પણ સાથે લઈને આવતા હતા કેમ કે આ નો માંથી ત્રણ મહિલાઓ છે અને આ મહિલાઓને ત્યાંથી પ્રલોભન બતાવીને અહીં લઈને આવતા હતા અને એને સ્પા અને દેહ વિક્રયના ગેરકાયદેસર ઇમોરલ ટ્રેફિકના ધંધામાં આ મહિલાઓના દુરુપયોગ કરતા હતા આ લોકોનો જે મોડેસો ફ્રેન્ડી એવી રીતે હતો કે જસ્ટ ડાયલ કરીને વેબસાઇટ છે એના મારફતે સ્પા અને ટેરા આત્મા નામના આ નામથી આ ગ્રાહકોને આકર્ષીને આ લોકોને જુદા જુદા હોટલમાં લઈ જઈને આ ગેરકાયદેસર ધંધા કરતા હતા ઇમોરલ ટ્રાફિક ના દેહ દેહ વેપાર આ તમામ ને પકડવામાં પીસીબીની ટીમને સફળતા મળેલ છે આ લોકોના પાસેથી મોબાઈલ ફોન ભારતીય આધાર જે ખોટા ખોટી રીતે બનાવેલું ફોઝડ આધાર છે એવા અગિયાર અગિયાર કોપી ભારતીય પેન કાર્ડની કોપી આઠ બાંગ્લાદેશનું નેશનલ આઈ કાર્ડની લેમિનેશન કોપી આઠ ભારતીય ડ્રાઇવિંગ લાઇસન્સની લેમિનેશન કોપી એક આરસી બુક ત્રણ અલગ અલગ બેંકના ડેબિટ કાર્ડ પાંચ સ્પાઈસ જેટ ફ્લાઇટનો બોર્ડિંગ પાસ એક અને આ પ્રકારે જુદા જુદા ડોક્યુમેન્ટ એની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે સાથે સાથે બાંગ્લાદેશની કરન્સી ટકાની કુલ છવ્વીસ નોટ જેની કુલ ટકા ચાર હજાર થાય છે આ તમામ વસ્તુઓ કબજે લેવામાં આવી છે એવી રીતે સાત કુલ ગુના આ આરોપીઓ વિરુદ્ધમાં રજિસ્ટર કરવામાં આવ્યા છે જેમાં એક સરથાણામાં લાલગેટમાં પાંડેસરામાં મૈદરપુરામાં ચોક બજારમાં અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ છે જે ખોટા દસ્તાવેજો બનાવવાના એટલે ચારસો પાંસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકત્તર અને ઇન્ડિયન પાસપોર્ટ એક્ટ

నేన ప్లస్ న్యూజ నా యూట్యూబ చ సబ్స్క్రైబ కన దావో ఫోలో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టవిటర్